હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ લસણીયા સેવ મમરા. તો લસણીયા સેવ મમરા બનાવવા માટે મેં ચારસો ગ્રામ જેટલા મમરા લીધા છે, ચાળી અને તૈયાર કરી લીધા છે. હવે આ મમરાને એક તપેલામાં મૂકી અને રોસ્ટ કરી લેવાના છે, જેથી કરીને તેમાં ભેજનો ભાગ હોય તે નીકળી જાય. હવે આ મમરાને સારી રીતે રોસ્ટ કરી અને બીજા વાસણમાં કાઢી લેવાના છે. એક ચમચા જેટલી લસણની ખાંડેલી ચટણી લીધી છે. એક તપેલામાં બે મોટા ચમચા તેલ ગરમ કરી તેમાં ધીમું ગરમ કરવાનું છે. લસણની ચટણી અને સંચળ પાવડરની એમાં જરૂર પડશે અને બસો ગ્રામ જેટલી સેવ લીધેલી છે. ચારસો ગ્રામ મમરાની સામે બસો ગ્રામ સેવ લીધેલી છે. હવે તેલ મીડિયમ ગરમ થાય એટલે આ લસણની ચટણી છે તે એડ કરી દેવાની છે. ધીમા તાપ રાખવાનો છે, જેથી કરીને લસણ વધારે ફ્રાય થઈ ન જાય. હવે આપ જોઈ શકો છો, લસણની ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે મમરા એડ કરી લઈશું. ધીમે ધીમે તેને હલાવી લઈશું, એકદમ મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં સેવ એડ કરીશું અને ચમચાની મદદથી તેને મિક્સ કરી લેવાના છે, જેથી કરીને લસણની ચટણી છે એ સેવ મમરામાં મિક્સ થઈ જાય. તો હવે સરસ મિક્સ કરી અને સંચળ પાવડર છે સ્વાદ મુજબ, એટલે કે એક ચમચી નાખેલો છે, એટલો એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનો છે, જેથી કરી અને લસણની ચટણી છે મમરામાં એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો આપણા મમરા સરસ મજાના લસણિયા બજારું જેવા સરસ ઘરે જાતે બનાવી શકાય તેવા લસણિયા મમરા તૈયાર છે. જો આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મમરા બહાર જેવા જ સરસ મસ્ત મજાના બને છે. Thank you.